કેમ ચરણની પૂજા કે એ ચરણ આધિ વ્યાધિ ઉપાધિ તકલીફો જંજા વાત ગમે તે પરિસ્થિતિ આવે ક્યારેય પાછા નથી પડ્યા માટે ભગવાનના જ્યારે દર્શન કરવા જઈએ ને મંદિરે ક્યાંય પણ ઘરમાં હોય દેવસ્થાન ત્યાં પણ તો દર્શન કેવી રીતે કરવા જોઈએ એની ચોપડી મળે છે દર્શન હંમેશા ભગવાનના ચરણોમાંથી કરવા જોઈએ આપણે તો મંદિરમાં જઈએ જોયા કે ન જોયા ભગવાનના હે જોયા તો સાડી કેવી પહેરી કેવા પહેર્યા છે શું કરે છે એવું જોઈને આવે પણ બતાવી ભગવાનના દર્શન ચરણમાંથી કરવા જોઈએ કારણ કે વિશેષ શક્તિ એ ચરણમાં હોય છે દ્રષ્ટિ આપણી ચરણમાં જ હોવી જોઈએ ત્યાંથી એના દર્શન ધીમે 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 ભગવાનનું સ્વરૂપ નિહાળતા નિહાળતા આપણી દ્રષ્ટિ ભગવાનના મુખાર બિંદુ પર થંભી જવી જોઈએ તારું જોયા કરું રાત દિવસ ભજન તારું ગાયા કરું રહે અંત એમ નથી હું શક્તિહીન બન્યો છું માં હું અહીંયા રહેવાને લાયક નથી અહીંથી ચાલ્યો જાઉં છું અને ઇતિહાસ બતાવે છે કે આ દ્રશ્ય એના સેનાપતિ જોઈ જાય છે જેનું નામ વિઠ્ઠોબાજી છે જોઈ જાય છે રાજા જતા રહેશે તો પ્રજાનું શું થશે રાજાને રોકવામાં આવે ગમે તેમ કરવામાં આવે અને ઇતિહાસે બતાવ્યું છે કે સેનાપતિ વિવેકશીલ હતા એને શેઠ ભામાશા યાદ આવ્યા

તમારી પાસે જે અન્ના ભંડાર છે અમને આપી દો મોગી કિંમત આપીશું હીરા ઝવેરાત આપીશું ધનના ઢગલા કરી દઈશું ત્યારે શેઠ ભામાશા કહે છે મારી પાસે જે કઈ છે એ માતા મેવાણનું ધાવણ છે માનું ધાવણ એના બાળકોને મળશે નહીં કે દુશ્મનોને જે ગતિથી અહીંયા આવ્યો છે એનાથી ડબલ ડબલ તીવ્ર ગતિ ચાલ્યો જા તને દાણો પણ નહીં મળે અને ઇતિહાસ બતાવે છે કે મુગલોને ભાગી જવું પડે છે ઘોડે શેઠ રાણા પ્રતાપ પાસે આવે છે ચરણોમાં આજી વિનંતી કરે છે પ્રાર્થના કરે છે કે આજ પછી અન્ના ભંડાર ખુલ્લા મૂકી દઉં છું સૈનિકોને ભરપેટ ભોજન આપવામાં આવે માતા મેળ રક્ષણ કરવામાં આવે અને એક દિવસ એવો આવે છે કે માતા મેવાડનો વિજય થાય છે મોગલ ભાગી જવું પડે છે ત્યારે ક્યારે શેઠ ભામા એમ નથી કીધું કે મેં તમને આટલું દાન કર્યું મારું નામ જાહેર કરો મારું નામ મેવાડના દરવાજા ઉપર લખાવો મારા નામને તકતી મૂકો ત્યારે પરમપુજ ગુરુદેવ બતાવ બેટા દાન આપનાર વ્યક્તિ કેવો હોવો જોઈએ દાન આપણા વ્યક્તિને ખબર પડે મારા નગરમાં મારા ક્ષેત્રમાં મારા વિસ્તારમાં ધાર્મિક કાર્ય થયું છે લોક કલ્યાણનું કાર્ય થયું છે પરમાર્થ કાર્ય થયું છે તો અર્પણ કારણ હે પ્રભુ હું શું લઈને આવ્યો તો શું લઈને જવાનો છું ખાલી હાથે આવ્યો તો ખાલી હાથે જવાનો છું જે કંઈ મારી પાસે છે તે જ આપેલું છે તારા માટે આપવાનું આવે મારો હાથ ક્યારે પાછો ના પડે કારણ કારણ કે તું લેનાર પણ તું જ છે આખા વિશ્વનો વૈભવ હે પ્રભુ તારા પગના અંગૂઠા નીચે છે મારી પાસે જે કંઈ છે એ તારી કૃપાથી છે સાવધાન કર્યા છે કે અપવિત્ર લક્ષ્મી ઘરમાં ક્યારે સુખ ને શાંતિ નહીં લાવે અપવિત્ર લક્ષ્મી કોને કહેવાય કોઈને આંચકેલા કોડિયાથી કોઈને હેરાન પરેશાન કરીને કોઈને દુઃખી કરીને કોઈને તકલીફ આપીને જો લક્ષ્મી આપણા ઘરમાં આવશે તો ચેનથી ખાવા નહીં દે ચેનથી સૂવા નહીં દે લક્ષ્મીને પવિત્ર બનાવવા માટે પવિત્ર જગ્યાએ લક્ષ્મીનું દાન કરવું આપણને ખબર પડે કે આપણા સંપત્તિનું સદુપયોગ થાય છે તો ભૂલની તો ભૂલની પાખડી અવશ્ય અર્પણ કરી દાન દિલથી કરવું હે ને દિલ થી કરું તો જ દાન ગણાયો અને શાસ્ત્રોમાં દાનની વ્યાખ્યા બતાવી છે કે દાન દ્વારા ભગવાન રીજે છે પણ કેવા દાન થી દિલ આપેલું બાકી તો આયા હોય શરમ ના માયરા 10 રૂપિયા આપી દઈએ અને 10 દિવસ સુધી ઊંઘ નો આવે ને દાન નો હે ને દાન કહેવાય પ્રભુ તે આપેલું છે અને તને આપું છું અને એવા અવસર જીવનમાં ક્યારેક ક્યારેક જ આવે કે ક્યારેક ક્યારેક ભગવાનના કાર્ય માટે આપણને હાકલ કરવામાં આવે બાકી તો ભગવાન સદાય માગતા નથી એટલું આપે છે અને શાસ્ત્રોમાં કીધું છે કે આપણી પાસે જે કઈ છે એમાં ભગવાનનો દસમો ભાગ છે હે ને હા કે ના હા અને ભગવાનનો ભાગ કોણ ખાઈ ગયું હતું બોલો આ વાર્તાઓ કઈ પ્રેરણા આપે હે સુદામાં તો અજાણતા ખાઈ ગયા હતા અજાણતા ખાધું તું હે ને વાર્તા ખબર છે ને આને હલાવો તો મને ખબર પડે કેવાની એટલે પૂછું છું વાર્તા ખબર છે નહીં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા એ સાંદીપની આશ્રમની અંદર પેલી નાનપણમાં બહુ નાની ઉંમરમાં એ ત્યાં મળ્યા હતા ભગવાન સાથે કેવી મિત્રતા મિત્ર કેવો હોવો જોઈએ ને ને બતાવ્યું હે મિત્ર કેવો હોવો જોઈએ સુદામા જેવો સુદામા જેવો મિત્રતા જેવું સુદામા સાથે દુનિયામાં કોઈ ન મળ્યું હે કોઈ ના મળ્યું સુદામા સાથે મિત્રતા બાંધી અને વાર્તા ખબર છે કે ગુરુ માતાએ ગુરુદેવે આદેશ કર્યો યજ્ઞ માટે લાકડા લાવવા માટે જંગલમાં જવાનું પણ માં હતી ને ગુરુમા એને ચિંતા થઈ કે આને ભૂખ લાગશે આટલા નાના છે અને ગુરુદેવ તો જંગલમાં મોકલે છે અને આ વરસાદની સિઝન છે વરસાદ પડશે ભૂખ લાગશે તો શું કરશે એટલે એને ચણા આપ્યા ગુરુમાતા એ કે લો ભૂખ લાગે તો ચણા ખાઈ લેજો ભગવાનની લીલા છે ને બંને ઉપવાસના છેડે બાંધીને જંગલમાં જાય છે સમય એવો આવ્યો બે છૂટા પડી જાય છે ધોધવાર વરસાદ પડે છે છૂટા પડી જાય ને આ બાજુ સુદામાને એટલી ભૂખ લાગે કે રહી નથી શકતા યાદ આવ્યું કે ગુરુ માતાએ ચણા આપ્યા છે એટલે ખાઈ જાય છે ભૂખ સંતોષાતી નથી વધારે ખાવાનું મન થયું અને ભગવાન શ્રી કૃષ્ણની રાહ જોવે ભગવાન આવ્યા નહીં અને સુદામા ભગવાનના ભાગના ચણા પણ ખાઈ જાય છે અને થોડીવાર થઈને ભગવાન આવ્યા સુદામાને કે સુદામા બહુ ભૂખ લાગી છે ને તો લાવ ત્યારે સુદામા કે છે હે કૃષ્ણ તમારા ભાગના ચણા પણ હું ખાઈ ગયો છું અને ભગવાન ના મુખ માંથી અચાનક શબ્દ નીકળ્યા કે મારા ભાગ નું ખાઈ ગયો છે માટે જીવન ભર તારે પસાર થવું પડશે એવો મહાન ભક્ત હતો એ જાય એવો નતો એને સામે વચન આપ્યું હે કૃષ્ણ તારા મુખ માંથી નીકળતા શબ્દ સત્ય પડે સત્ય પડે સત્ય પડે હું પણ તને સામે વચન આપું છું ક્યારે તારી સામે હું હાથ લાંબો નહીં કરું અને લાંબો નથી કર્યો દિવસે નહીં રાતે નહી સપનામાં નહી પોતે નહીં પોતાની પત્ની એ નહીં છતાં પણ ક્યારેય માંગ્યું નથી ઉપર બેઠો બેઠો ધ્રુજે છે આ કેવો છે એ તો નથી આવતો એની પત્ની નથી માગતી એને બાળકો નથી માગતા ભગવાન થી રેવાયું ને જરા મને જઈને જોવા તો દે અને સુદામાની ગેરહાજરી ભગવાન બ્રાહ્મણ રૂપમાં આવીને બૂમ પાડી ભિક્ષામ દેહી સુશીલા એકલા જ ઘરે લગર વગર વેસ ફાટેલી સાડી ગાલ ઊંડા હાડ પિંજર છે અને ભગવાને બૂમ પાડી સુશીલા ભાવ વિભોર બનીને દોડતી આવી અરે મારા અગણે બ્રાહ્મણ દેવતા ખાલી નહીં જવા દઉં ઉભા રહેજો ભિક્ષા જોઈએ છે ને તમે બૂમ પાડીને ઉભા રહેજો ભગવાન કહેતો ખરી છે મને એમ કે ના પાડશે ઉભા રેજો જાણી જોઈને ભગવાન દરવાજાની સામે ઉભા સુશીલાને એ સામે માટીની બે કુલડી હતી એક હાથમાં લીધી છે એક હાથની કુલડી બીજા હાથમાં વાળે બીજા હાથની આ હાથમાં ઊંધી વાળે આ દ્રશ્ય ભગવાન થી જોવાયું ની ધાર થાય છે સુશીલા દ્રૌપદી પાસે તો એક જ દાણો હતો અને બધાને તૃપ્ત કર્યા મને ખબર છે તારી પાસે એક નહીં અડધો દાણો પણ નથી અને આપવાની ભાવના આટલી મહાન ભગવાને બૂમ પાડી સુશીલા મારી ભૂખ જતી રહી છે મારે ખાવું નથી સુશીલા કે હું એમને નહીં જવા દઉં તમારે કઈક તો લેવું પડશે તારે કઈક આપું છે ને એ ઘૂંટડો પાણી આપી દે એ તો હું આપું ને પાણી તો એર્યું માટલીમાં નાનકડી માટલી છે અને બે જ ઘૂંટડા પાણી છે ગ્લાસ લીધો અને ઊંધી વાળવા જાય છે માટલી નીચે પડે ફૂટી જાય છે પાણી ઢોળાઈ જાય છે ભગવાન થી જોવાતું નથી સુશીલા મારી તરસ જતી રહી છે મારે કઈ નથી જતું ઉભા રહ્યો એમ નહીં જવા દઉં કઈક તો તમારે લેવું જ પડશે મારી પાસે કઈ ન હોય તો કઈ નહીં હમણાં લઈને આવું અયાચક વ્રત તો મારા પતિ છે મારું નથી હું હમણાં લઈને આવું ના સુશીલા હું તમને ખાલી નહીં જવા દઉં તાર આપું છે તો આપ વચન આપ વચન મારા પતિની ગેરહાજરી છે એની ગેરહાજરીમાં હું વચન ના આપું તમે કઈક એવું માગી બસો ભગવાન બે હાથ જોડ્યા સુશીલા

સુશીલા ના શરીર પર આટલું તેજ વાણીમાં રણકાર આંખમાં ચમક અરે સુશીલા કોણ આવ્યું મહાન દર્શન દર્શન થાય થાય તો ગમે રણકાર હોય આંખમાં તેજ હોય સુદામા ને ખબર હતી નક્કી કોઈ મહાન શક્તિ આવીને ગઈ કોઈ આવ્યું હતું કે હા કોણ આવ્યું હતું બ્રાહ્મણ દેવતા બ્રાહ્મણ દેવતા કેમ ભિક્ષા લેવા માટે સુદામાને આંખમાં આંસુ આવી ગયા સુશીલા તે આપી ભિક્ષા સુશીલા નાખા માં આસુ આવી ગયા મેં નથી આપ્યું શું આપ્યું તે મેં વચન આપ્યું છે કયું વચન તમારો મિત્ર શ્રી કૃષ્ણ તમને યાદ કરે છે અને મેં વચન આપ્યું કે મોકલવાની જવાબદારી મારી છે સુદામ અને આંખ માસુડાની ધાર છે સુશીલાને ખબર પડી ગઈ કે આ એમ નમ નહીં જાય મિત્ર છે મિત્રતા તો નિભાવશે જ અને બાજુમાંથી બે ત્રણ મુઠી તાંદુલ લાવી છેડે બાંધા એ કેવી મહાન પત્ની છે સમજી ગઈ કેવી હશે એ સુદામાને બોલવાની જરૂર ના પડી અને સુદામાને વિદાય કરે છે વાર્તા આપણને ખબર છે અષ્ટપટરાણીઓમાં લીન વાતોમાં લીન દ્વારપાળને જઈને સુદામાએ એક માત્ર એટલું કીધું કે જાઓ મારા કૃષ્ણને કહો કે તમારો મિત્ર સુદામા તમને મળવા આવ્યો છે દ્વાર પણ આશ્ચર્યચકિત થઈ ગયા જે કોઈ આવ્યા કીધું અમારે રાજકુંવર ને મળવું છે શ્રી કૃષ્ણને મળવું છે શ્રી કૃષ્ણ ભગવાનને મળવું છે પણ એક માણસ જેવો આવ્યો મારા ક્રિષ્નને મારે મળવું છે નક્કી કોઈ મહાન હોવો જોઈએ ભલે દેખાવામાં ગમે એવું છે ગામમાં બધા બેઠા છે અને વિચાર કરે છે આ લગઘર વગર વેસવાળો ફાટેલા કપડાવાળો આ વળી કોણ આવ્યો રાજકુંવરને મળવા માટે હાસી ઉડાવે છે અને અહીંયા દ્વાર પડે ડોટ મૂકી ભગવાન અષ્ટ સાથે વાતો કરી રહ્યા છે અને ખાલી એટલું કીધું કે તમારો મિત્ર સુદામો તમને મળવા આવ્યો અને ભગવાનથી થી રેવાય નહીં પાદુ કાય ક્યાંય ફેંકાઈ જાય છે પિત્તમ્બર ક્યાંય ફેકાઈ જાય છે અને ઉપર બેઠેલા ભગવાને જેવી ડોટ મૂકી છે અષ્ટપટરને આશ્ચર્યચકિત થઈ ગઈ કોણ છે આ મહાન વ્યક્તિ લાવ જરા જોઈએ તો ખરા જેની સ્વામી જગતનો નાથ પાગલ છે

અને રથમાં સુદામાને બેસાડે છે અને પોતાના ગાધી એ ભગવાન બેસાડે છે સુદામાને અષ્ટપટરાણ ચારે બાજુ ઊભી છે ભગવાન આદેશ કરે છે સુદામાને સિંહાસન ઉપર બેસાડે છે અને જગતનો નાથ નીચે બેઠો છે સુદામાના ચરણ ભગવાને હાથમાં લીધા છે એ કેવો મહાન ભક્ત છે એક ચરણ ભગવાનના એક ભક્ત એ ધોયા અને સ્વયં ભગવાન એક ભક્ત ના ચરણ ધોયા છે ભગવાન આંખમાં આંસુ છે કહેવાય કે આંસુ ખારા હોય સુદામાના ગાવ પણ પડે છે ધીમી આહ નીકળે છે અરે ભગવાન મહાનદીને આવાહિત કરે છે હે ગંગા યમુના સરસ્વતી મારી આંખમાંથી વહો મારા ભક્તના ચરણમાં પીડા ના થવી જોઈએ મહાનદીઓ ભગવાનની આંખમાંથી વહવા લાગી અને ભગવાન સુદામાના ચરણ પખાડવા લાગ્યા ચરણ ધોવાઈ ગયા સુદામાના પગમાં કાટા દેખાયા ગાઓ દેખાયા ભગવાન થી રેવાયો નહીં આંખ માં ધાર છે સાંદીપની આશ્રમ અંદર મારા પગમાં કાટા વાગતા ગાઓ વાગતો પીડા થતી સુદામા આખી રાત જાગી જાગીને મારા કાટા કાટતો તો મારા ઘા ઉપર મલમ લગાવતો તો પાટા બાંધતો તો અને ભગવાને પ્રેમથી હાથ ફેરવો અને સુદામાની પીડા દૂર કરે છે

એક મુઠી તાંદુલ ખાય છે એક લોક સુદામાના ચરણે અર્પણ કરે છે બીજી મુઠી તાંદુલ ખાય છે બીજો લોક સુદામાના ચરણે અર્પણ કરે છે ત્રીજી ખાવા જાય છે અષ્ટ પટરાણીઓ હાથ રોકી લે છે કે હે પ્રભુ હવે બસ કરો ને તો અમારે પણ સુદામાને ત્યાં જવું પડશે ભગવાન રોકાઈ જાય છે ત્યારે પણ ગુરુદેવ બતાવે છે બેટા સુદામા દરિદ્ર હતા છતાં પણ ક્યારે માગ્યું નથી ભગવાને આટલું બધું આપણને આપ્યું છે છતાં પણ આપણે ભગવાનને આપી શકતા નથી માટે આપણી લક્ષ્મી પવિત્ર બને સંત કબીર વર્ષો પેલા કઈને ગયા દુનિયામાં બધી જગ્યાએ ધન વાપરીશું તો ખલાસ થઈ જશે એક જ જગ્યાએ છે ધાર્મિક કાર્ય ધન વાપરવાથી એકના અનેક કરી અને ભગવાન પાછા આપણને આપે છે માટે આજનું છેલ્લો दृष्टાંત પરંપરાજી ગુરુદેવ બતાય બેટા ભગવાન મહાકાળને પ્રિયમાં પ્રિય હોય તો બિલ્લીપત્ર છે બિલ્લીપત્ર છે આખું વર્ષ ભગવાન મહાકાળને બિલ્લીપત્ર ન ચડાવે પણ શ્રાવણ મહિનો આવે તો ભગવાનને બિલ્લીપત્ર ચડાવીએ છે કેવું બિલ્લીપત્ર ચડાવીએ ત્રણ પાખ વાળું खंडિત બિલ્લીપત્ર ભગવાન સ્વીકારતા નથી ત્રણ પાખ એ વનસ્પતિ રૂપી આ છે જીવ હું વનસ્પતિ રૂપી બિલ્લી છું છતાં પણ ભગવાન પ્રિય છું તું આટલો બધો ભગવાનથી દૂર કેમ રહી છે મારા જેવો બની જાય ત્રણ પાંખ વાળો કઈ ત્રણ પાખ છે બિલ્લી જ્ઞાન કર્મ અને ભક્તિ પરમ પૂજ્ય ત્રણે ત્રણ એના બાળકોને આપ્યું છે જ્ઞાન પણ આપ્યું છે ભક્તિ કરવાનું પણ કીધું છે અને કર્મ કરવાનું પણ કીધું છે બિલ્લી પત્રની ત્રણ પાક જ્ઞાન કર્મ અને ભક્તિ કઈ રીતે થાય તો ઉપાસના સાધના આરાધના ઉપાસના ઉપવત્તાવાસ ઉપવત્તા આસન આપણે કે ને 11 નો ઉપવાસ છે ઉપાસના ઉપ એટલે ઉપર આપણી કોણ છે ભગવાન વાસ એટલે બેસવો ભગવાન પાસે બેસવું ચોવીસ કલાક માંથી એક કલાક પાસે સંગ તેવો રંગ જેની પાસે બેસીએ તેવા બની જઈએ સાધના બીજો સાધના સાધના સ્વયંની પોતાનો સુધાર એ સંસારની મોટા મોટી સેવા છે

જેણે સમય કાઢો એના સંકટ ના સમય દુઃખના સમય તકલીફ ના સમય વ્યક્તિ સમયદાન ભગવાન માટે થોડોક સમય કાઢીએ અંશદાન આપણી આવક નો અધિકારી સ્વયં ભગવાન છે હે ગીતાની અંદર બતાવ્યું તું એકલો ખાય છે તો પાપ ખાય છે ફૂલ ને

ઘણાઈ એટલે નથી આવ્યા ગણાઈ એટલે નથી આવ્યા કે હવે પાંચ દિવસમાં એક વાર જઈ આવશું મોઢું બતાવીશું જ્યોતના બહેનને બાપાને ખરાબ ન લાગે ગણાઈ એટલે આવ્યા કે ચાલો નવી કથા છે કોની કથા છે કેવી છે ખબર નહીં આ બેન કેવી કથા કરતા છે જોઈ આવીએ જઈને ગણાઈ એટલે આવ્યા છે કે છેલ્લે બેસશું ન ગમે તો ઘેરે પાછા એટલે પેલા કોને આવવું પડ્યું તન એટલે શરીર ભગવાન પાસે પેલા કોને લઈ જવું પડે શરીરને તન આવ્યું એટલે મન લાગ્યા વગર રહ્યો નહીં ઊભું થઈને જાવું તો પણ જવાયો નહીં અને તન અને મન લાગે તો જ જીવ ધન આપી શકે બાકી ધન આપવું પણ સહેલું નથી તન મન અને ધન એ બીલીપત્રની ત્રણ પાંખ છે